શહેરના કારેલીબાગ બહુચરાજી મંદિર ખાતે આઠમ નિમિત્તે વિશેષ તૈયારીઓ કરવામાં આવી હતી વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ ઐતિહાસિક બહુચરાજી માતાના મંદિર ખાતે આવતીકાલે આઠમ નિમિત્તે તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી હતી આવતીકાલે મંદિરમાં સવારે નવ કલાકે હવન શરૂ થશે અને ચાર વાગે પૂર્ણ હોતી થશે કાલે મંદિર સવારે છ વાગ્યાથી રાત્રિના બાર કલાક સુધી ખુલ્લું રહેશે માઈ ભક્તો માતાજીને ચુંદરી અને શ્રીફળ અર્પણ કરતા હોય છે આવતીકાલે આઠમ નિમિત્તે મંદિર પ્રશાસન દ્વારા તમામ તૈયારીઓ કરવામાં આવી છે સાથી માહી ભક્તોને અડચણ ઊભી ન થાય તેનું વિશેષ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે વધુમાં મંદિરના મહારાજે જણાવ્યું હતું કે કારેલી બાગ સ્થિત આવેલ સુપ્રસિદ્ધ અને પૌરાણિક શ્રી બહુચારી મંદિરના પૂજારી બિરેન રમેશચંદ્ર તમામ ભાવિક ભક્તોને જણાવું છું કે શારદીય નવરાત્રિનો પ્રારંભ થઈ ગયો છે શારદીય નવરાત્રિનો સાતમો દિવસ એટલે કે આજે સાતમ હોવાથી ઘણા લોકો ભક્તો અને સારી રીતે દર્શન કરવા માટે આવે છે ઘણા લોકોના મનની અંદર દુવિધા હોય છે કે અષ્ટમી આજે લેવી કે આવતીકાલે લેવી પરંતુ બહુચારી મંદિર ખાતે અષ્ટમી આવતીકાલે લેવામાં આવે છે અષ્ટમીનો હવન સવારે નવ વાગે શરૂઆત થશે અને ચાર વાગેની આસપાસ હવનની પૂર્ણાહૂતિ થશે માતાજીના ભક્તો માતાજીના આ નવ દિવસ માતાજીના જપ તપ અનુષ્ઠાન જવારા વગેરે વાવી માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરે છે તથા આ નવ દિવસ માતાજીના ભક્તો માતાજીને એક આખું શ્રીફળ અને ચુંદરી અર્પણ કરે છે માં બાળા ચદરેકની છે દરેકની મનોકામના પૂર્ણ કરે છે આવતીકાલે અષ્ટમી હોવાથી મંદિર સવારે છ કલાકે ખુલી જશે અને રાત્રિના અગિયાર કલાકે બંધ થશે આખો દિવસ મંદિર ખુલ્લું છે બહુ માત કી મા